નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કચ્છ ભુજ વિભાગના રાપર ડેપોના સમાચાર. KBC ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે રાપર ડેપોમાં એક નશાખોર નશાની હાલતમાં રાપર એસટી ડેપોમાં એટીઆઈ તરીકે ફરજ બજાવતા અધિકારીને નશાની હાલતમાં એક પ્રવાસી તેના રૂટની બસ ન મુકાતા ડેપોના સ્થાનિક અધિકારીને એટીઆઈ શ્રીને પૂછપરછ કરતા ફરજ પરના એટીઆઈ શ્રી અને નશાખોર પ્રવાસી વચ્ચે જીભાજોડી જામી. આ જીભાજોડીના અંતે ડેપોના સ્થાનિક અધિકારી એટીઆઈ શ્રી અને નશાખોર પ્રવાસી વચ્ચે હાથોહાથની ઝપાઝપી ઉપર ઉતરી પડેલ અને અધિકારીશ્રીએ નશાખોર પ્રવાસીને સારા પ્રમાણમાં મેથી પાક આપેલ. એસટી બસ સ્ટેશનમાં નશાખોર લુખ્ખા આવારા તત્વોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. દરેક એસટી ડેપો ઉપર 24 કલાક એસટી નિગમે પોલીસ બંદોબસ્ત રાખવો જોઈએ તેવી પ્રવાસી જનતાની માંગણી છે. જો ડેપો ઉપર સ્થાનિક પોલીસ હાજર હોત તો એટીઆઈને નશાખોર પ્રવાસી સાથે હાથોહાથની ઝપાઝપી ન થાત. ગુજરાતના તમામ સેન્ટ્રલ બસ સ્ટેન્ડ ઉપર પ્રવાસીની સુરક્ષા માટે તેમજ એસટી સ્ટાફની સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ફાળવવો ખૂબ જ જરૂરી છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. રાપર એસટી બસ સ્ટેશનમાં નશાખોર પ્રવાસી અને એટીઆઈ વચ્ચેની ફાઇટિંગ જુઓ.
આ જો, આ જો.
બસ. એ તો તારા મામાએ મને ફોન કર્યો, મને કે જા એને મૂક ઘરે, એટલે તું બેઠો ને પોલીસ સ્ટેશન મારે મૂકવો પડે તને.
પોલીસ સ્ટેશનમાં નહીં.
તારો મામો આવે પછી એના મામા તારે મૂસો મેળવાની હો.
આ જો, ખાલી વાત કરવામાં નહીં નાખી.
એમાં કાંઈ નહીં હો.
એનામાં
જો આ બધા તારો, આ જો તારો તમાશો બની ગયો છે તો બધા જોવે.
તમાશો નહીં, તમાશો તે બનાવ્યો, તમાશો તે બનાવ્યો.
સરસ.
તમાશો તે બનાવ્યો. એટલો યાદ રાખજે.
હા, લે બરોબર.
જો માય ગયો મારે હે ને.
હા.
માય ગયો.
બોલ બસ હા.
જેલ ભેગો જવાનું થાય.
ના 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 ના, રેવા દેવા, તું તો યાર સિંહ માણસ, તારે જેલમાં જવાની જરૂર શું?
સિંહ માણસ.
બસ. કયા ગામનો તું?
શિવલખા.
શિવ લખાનો છે. કાંતિ શું થાય તને? કાંતિ તને શું થાય?
કાંતિ મારો મામો છે.
હા, એ આવે હમણાં લેવા હો તને.